બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના પવિત્ર યાત્રાધામ ઢીમામાં બિરાજમાન ભગવાન ધરણીધર શામળિયાના ધામમાં શ્રી ઢીમણનાગ મંદિરનો શિખર પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવ, 51 કુંડી વિષ્ણુ મહાયજ્ઞ તથા શ્રીમદ ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતના લોકપ્રિય કથાકાર jignesh dada radhe radhe પોતાની અમૃતવાણીથી ભાગવત કથાનું રસપાન કરાવશે. મિત્રો, આ એ જગ્યા છે કે અહીં કથા મંડપનું આયોજન કરવામાં આવ્યું છે. આ રસ્તા પરના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. મિત્રો, આ જગ્યાએ એનાથી થોડાક આગળ જે હવન કુંડીનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં હવન થશે. તો ચાલો આજે તમને આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે તેના વિશે પૂરી માહિતી આપીશું. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. અને હા મિત્રો, અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ. મિત્રો, જે સામે દેખાઈ રહ્યું છે તે ઢીમા બસ સ્ટેન્ડ જોવા મળી રહ્યું છે. તો ચાલો આપણે આ રસ્તેથી આગળ જઈશું. અને મિત્રો, આ જે રસ્તો દેખાય છે તે ભગવાન ધરણીધર શામળિયાના મંદિર તરફ જવાનો રસ્તો છે. આ રસ્તા પર જે બજાર આવેલી છે કે જ્યાંથી પ્રસાદી, ચૂંદડી, રમકડા વગેરે મળે છે. અને આ સામે ભગવાન ધરણીધરનું મંદિર દેખાઈ રહ્યું છે. એનાથી થોડાક આગળ જે આ દેખાય છે તે ભગવાન ઢીમણનાગ દાદાનું મંદિર છે. આ મંદિર છે એ ભગવાન ધરણીધર શામળિયાનું મંદિર છે. એવું કહેવાય છે કે ચાર ધામની યાત્રા કર્યા પછી પણ ભગવાન ધરણીધરના જો દર્શન કરવામાં ના આવે તો યાત્રા અધૂરી કહેવાય છે. તો મિત્રો, તમે પણ ભગવાન ધરણીધર શામળિયાના દર્શન કરી લેજો વિડીયોના માધ્યમથી. તો હવે મિત્રો, આપણે જઈશું ભગવાન ઢીમણનાગ દાદાના મંદિરે. મિત્રો, આ છે ભગવાન ઢીમણનાગ દાદાનું મંદિર અને આ જે મૂર્તિ દેખાય છે તે એની બાજુમાં આવેલું મંદિર છે. મિત્રો, આ મંદિર છે તે ભગવાન ધરણીધર શામળિયાનું મંદિર છે. અહીંયા દર પૂનમે ભવ્ય મોટો મેળો ભરાય છે અને હજારો યાત્રિકો ભગવાન ધરણીધર શામળિયાના ચરણોમાં શીશ ઝુકાવી અને ધન્યતા અનુભવે છે. અહીંયા ભવ્ય મેળો ભરાય છે. લોકો પોતાની માનતાઓ અને બાધાઓ પૂરી કરવા માટે આવે છે.
8 તારીખે ફરી પાછી બનાસકાંઠામાં ભગવાન ધરણીધરનું ધામ એટલે ઢીમા. 8 તારીખથી 14 તારીખ સુધી ઢીમામાં કથા છે. ભગવાન ધરણીધરને એ દિવ્ય પ્રાંગણમાં એ દિવ્ય ક્ષેત્રમાં એમની કથા છે.
14 તારીખે બપોરે કથા પૂરી થાય 12 વાગે, અને ત્યાંથી નીકળીને સાંજે 8 વાગે ફ્લાઇટ પકડીને અમેરિકા જવાનો.
જી હા મિત્રો, બનાસકાંઠાની ધીંગી ધરતી પર વાવ તાલુકાનું ઢીમા ગામ કે ઢીમા ઢીમણના દગધુણી ઢલો કર્યો, ઉપર આયો અસુર હારીને પાછો ફર્યો. તારીખ 8 જૂન 24થી 14 જૂન 24 સુધી કથાનો સમય દરરોજ સવારે 9 વાગ્યા વાગેથી 1 વાગ્યા સુધી. અને હા, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ભવ્ય લોકડાયરોના કલાકાર. તારીખ 9 જૂન 24 રવિવાર રાત્રે 9 વાગ્યા કલાકે દેવાયત ખવડ લોક સાહિત્યકાર નારાયણ ઠાકર ભજનીક વનિતા પટેલ લોક ગાયિકા મહેશભાઈ બારોટ વાવધરાનો અમર વારસો ડાયરાની રમઝટ બોલાવશે. તેમજ તારીખ 10 સપ્ટેમ્બર 24 સોમવાર રાતે 9 વાગે તોરણિયા રામા મંડળ રાજકોટ જયદીપસિંહ જાડેજા રાજકોટ. તારીખ 11 જૂન 24 રાતે 9 વાગે સાધુ નટવરદાસ એન્ડ ગ્રુપ ઢીમા ભજનીક. તારીખ 12 જૂન 24 બુધવાર રાત્રે ભવ્ય dayro રાજભા ગઢવી લોક સાહિત્યકાર ગોપાલ સાધુ ભજનીક સિદ્ધરાજ ગામોટ સ્ટેજ સંચાલક. તારીખ 13 જૂન 24 ગુરુવાર સવારે શોભાયાત્રા કિંજલબેન રબારી કિંજલબેન જોશી. તારીખ 13 જૂન 24 ગુરુવાર સાંજે 9 વાગ્યા વાગ્યે શ્રી વિવેકાનંદ વિદ્યાલય રાહના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ. તો આપ ભાવિ ભક્તોને મહોત્સવમાં પધારવા સેવાનો લાભ લેવા ભાવભર્યું સ્નેહભર્યું આમંત્રણ નિમંત્રણ શ્રી ઢીમણનાગ મંદિર સેવા સમિતિ તથા સમસ્ત ઢીમા ગ્રામજનો તથા ધર્મપ્રેમી જનતા. સ્થળ ઢીમા, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા.